બોલો મહાકાળી માત કી, મેલડી માત કી, ચામુંડ માત કી. જરૂર છે જેના જીવતરની, એને કોઈ જીવવા નથી દેતા. મરે છે મોતની વાંકે, એને કોઈ મરવા નથી દેતા. તાળીનો દાદ આપજો. કમોસમની કેરી નકામી, બાયડી હાવ બેરી નકામી, છાશમાં ફોદા રહી જાય તેને ઝેરી નકામી, કાંઈ ખપે નહીં તો ફેરી નકામી, અને રણમાં વાગે નહીં તો ભેરી નકામી, ટોપીમાં તડકો લાગે તો એ પહેરી નકામી, અને ફેંક ન આપે તો એ દેરી નકામી, સફાઈ ન થાય તો એ શેરી નકામી, આ કપડાની જોડી સસ્તી નકામી, ગુલદીપ ગમે નહીં તો મજાક મસ્તી નકામી. કડવા હોય તોય ચાખવા પડે છે, અણગમતાને રાખવા પડે છે, સમયના વાયરે ઉઘાડું થાય, પોતાના હોય તો ઢાંકવા પડે છે. બે દારૂડિયા રેલવે સ્ટેશને ઊભા હતા, તો કે મારે પાણી પીવું છે. તો ઓલો કે પાણી ક્યાં? તો કે પરબમાં. તો કે પરબ ક્યાં? તો કે ખામે તો ગામમાં. તો કે ગામ ક્યાં? તો કે તાલુકામાં. તો કે તાલુકો ક્યાં? તો કે જિલ્લામાં. તો કે જિલ્લો ક્યાં? તો કે ગુજરાતમાં. તો કે ગુજરાત ક્યાં? તો કે ભારતમાં. તો કે ભારત ક્યાં? તો કે એશિયામાં. તો કે એશિયા ક્યાં? તો કે પૃથ્વીમાં. તો કે પૃથ્વી ક્યાં? તો કે સામે પાણીમાં. આ ફોનમાં ઘણાય મેસેજ મોકલાવે છે કે જીન્સમાં તમે સારા લાગો છો, પંજાબીમાં પ્યારા લાગો છો. હા, જીન્સમાં તમે સારા લાગો છો, પંજાબીમાં પ્યારા લાગો છો, સાદીમાં તમને કોઈ દી જોયા નથી, નક્કી કુંવારા લાગો છો. બે પતિ પત્ની ફિલ્મ જોવા ગયા હતા, એમાં હાહુ વહુનું પાત્ર આવ્યું, એટલે હાહુ વહુને દીકરીની જેમ રાખતા હતા. એટલે ઓલા બેને કીધું કે જો આવા સાસુ હોય ને તો જીવવાની મજા આવે. હે કે આવા સાસુ હોય ને તો જીવવાની મજા આવે. તો પાછળની સીટમાંથી એક ભાઈ બોલ્યા કે મારી બાઈ એવા જ છે. હું ને દાદા અમદાવાદ કાર્યક્રમ દેવા જતા હતા ને, તો મારા દાદાનો ભાઈબંધ હે ભૂરિયો, તો એ કે મારે આવવું છે. મારા દાદા કે હાલ. તો એને અમે અમદાવાદ કાર્યક્રમ દેવા લઈ ગયા ને, તો પછી મારા દાદાએ ભૂરિયાભાઈને કીધું કે પૂછપરછની બારીએ જા, પાલડીની બસ ક્યારે જાય છે એમ પૂછવા જા. તો જેવો પૂછપરછની બારીએ પહોંચ્યો ને, અને તરત શરૂઆત કરી. એ કે સાહેબ પે પે પે, તો કે બોલવા માંડ્યા. એ કે સાહેબ પે પે પે, તો કે બોલવા માંડ્યા. એ કે સાહેબ પે પે પે, તો કે બોલવા માંડ્યા, પાછળ લાઈન લાગી છે. એ કે સાહેબ પ પ પ, તો પાલડીની બસ ક્યારે ગઈ? તો પૂછપરછ વાળા સાહેબ કે તું હે ને આ પ પ કરવા મારે ને તાર ડોશી વય હોતન ગઈ.
હું ને દાદા અમદાવાદ કાર્યક્રમ દેવા ગયા હતા ને, તો હું માઇક ટેસ્ટિંગ કરતો હતો. તો માઇક ટેસ્ટિંગ કરતો હતો ને, તો મેં એમ કીધું કે રેડી. તો સામેથી બે ત્રણ જણા, અમે કહ્યું ના રેડી છીએ. હવે તમારું નામ સાંભળ્યું, પ્રિયંક કણજરીયા આવવાના છે, અમે 5 વાગ્યાના રેડી છીએ, તમારું કરો. પ્રિયંક કંજરિયાના જય માતાજી. તમે સાંભળો, ખૂબ ખૂબ આભાર.
બસ એને એમ ન થાય મને બે. બસ.